અમદાવાદમાં સર્જાયેલા વિમાન દુર્ઘટનામાં બીજે મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ અને ડોક્ટર્સોએ પણ પોતાનો જીવ ગુમાવ્યો હતો. ત્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ આજે બીજે મેડિકલ કોલેજમાં યોજાયેલ પ્રાર્થના સભામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ દિવંગતોને શ્રદ્ધાંજલિ આપી હતી. અને આ દુઃખની ઘડીને પણ અમદાવાદમાં સિવિલ હોસ્પિટલ પેરામેડિકલ સ્ટાફ તેમજ સમગ્ર હોસ્પિટલમાં ફરજ બજાવતા દરેક સ્ટાફને તેમની કામગીરી બદલ અભિનંદન અને બિરદાવ્યા હતા.
જે રીતે આ ઘટનાની અંદર પોતાના પરિવારજનો, જે ડોક્ટરો અને એની સાથે કામ કરતો સૌ સ્ટાફ આટલી મોટી ઘટનામાં ભોગ બન્યો હોવા છતાં પણ સૌએ એક સાથે મળી અને જે રીતે આખી ઘટનાને હેન્ડલ કરી અને ઘાયલોની સેવા કરી અને એમને ઝડપથી અહીંયાથી સારા કરી અને મોકલવાનો જે પ્રયત્ન કર્યો, એની હું તમામ સિવિલ કેમ્પસના તમામ ડોક્ટરો, પેરામેડિકલ સ્ટાફની સરાહના કરું છું.